શું ક્યારેય તમારા મનમાં પ્રશ્ન આવ્યો છે, હું ભગવાનને માનું છું તો પણ મને દુઃખ કેમ મળે છે? મેં કોઈનું ખરાબ નથી કર્યું તો ભગવાન મને કસોટી કેમ આપે છે? જો ભગવાન દયાળુ છે તો દુઃખ શા માટે? આ પ્રશ્ન માત્ર તમારો નથી, આ પ્રશ્ન અર્જુનનો પણ હતો અને આ પ્રશ્નનો ઉત્તર છે શ્રીમદ ભગવદ્ ગીતા. આજના આ વિડીયોમાં આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે ભગવાન દુઃખ શા માટે આપે છે અને એ દુઃખ આપણા જીવનમાં શું બદલાવ લાવે છે. મહાભારતના યુદ્ધ ક્ષેત્રમાં અર્જુન ભગવાન કૃષ્ણ સામે ઊભા છે. સામે પોતાના જ સ્વજનો, ગુરુઓ, ભાઈઓ અને અર્જુન કહે છે, હે કૃષ્ણ, આ યુદ્ધથી મને વિજય નહીં પરંતુ દુઃખ દેખાય છે. અર્જુન તૂટી જાય છે, એનું શસ્ત્ર હાથમાંથી છૂટી જાય છે. આ દુઃખ જ ગીતાના જન્મનું કારણ બને છે. જો અર્જુનને દુઃખ ન હોત તો શું આપણને ગીતા મળત? ભગવાન કૃષ્ણ સ્પષ્ટ કહે છે ગીતાના બીજા અધ્યાયના 14મા શ્લોકમાં, હે કુંતી, સુખ અને દુઃખ તો ઋતુઓની જેમ આવે છે અને જાય છે. અર્થાત દુઃખ કાયમી નથી, સુખ પણ કાયમી નથી. પ્રશ્ન એ છે, ભગવાન દુઃખ આપે છે કે દુઃખ આપણને શીખવાડે છે? આપણે સૌ માનીએ છીએ કે દુઃખ એટલે ભગવાનનો ગુસ્સો, પણ ગીતા કહે છે ભગવાન ક્યારેય સજા નથી આપતા, ભગવાન આપણને તૈયાર કરે છે. જેમ સોનાને અગ્નિમાં નાખ્યા વિના શુદ્ધતા આવતી નથી, બીજ તૂટ્યા વિના વૃક્ષ બનતું નથી, કોષ તૂટ્યા વિના પતંગિયું ઉડી શકતું નથી. દુઃખ આપણું આંતરિક બળ જગાડે છે. ગીતા કહે છે બીજા અધ્યાયના 47મા શ્લોકમાં, તમે કર્મ કરવાના અધિકારી છો, પરિણામના નહીં. આપણે શું કરીએ છીએ? સારા કર્મ કરીએ તરત સુખ જોઈએ, ખરાબ સમય આવે ભગવાનને દોષ આપીએ. પરંતુ આજનું દુઃખ કદાચ ભૂતકાળના કર્મનું પરિણામ છે અથવા આવનારા ભવિષ્ય માટેની તૈયારી. ભગવાન આપણને તોડી નથી નાખતા, પણ ઘડતા જાય છે. એક સુંદર વાત, ભગવાન નબળાને નહીં, મજબૂતને કસે છે. જેમ સૈનિકને તાલીમ મળે છે એમ સંતોને કસોટી મળે છે. પ્રહલાદ, દ્રૌપદી, મીરાબાઈ, અર્જુન બધાને દુઃખ મળ્યું, પણ દુઃખે એમને ભગવાન સુધી પહોંચાડ્યા. દુઃખ આપણને શીખવે છે અહંકાર છોડવો, ભગવાન પર વિશ્વાસ રાખવો, સાચો માર્ગ ઓળખવો, સંસાર અસ્થાયી છે તે સમજવું.
ગીતા કહે છે છઠ્ઠા અધ્યાયના પાંચમા શ્લોકમાં, માણસ પોતે પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ. દુઃખ આપણને જાગૃત કરે છે. તો અંતે જવાબ શું? ભગવાન દુઃખ આપે છે એટલા માટે નહીં કે આપણે તૂટી જઈએ, પરંતુ એટલા માટે કે આપણે ઊંચા ઉઠી શકીએ. દુઃખ એ ભગવાનનો ઇનકાર નથી, દુઃખ એ ભગવાનનો સંદેશ છે. હું તને વધુ મજબૂત બનાવવા આવ્યો છું. જો આજે તમે દુઃખમાં હો તો સમજો, ભગવાન તમારાથી દૂર નથી, પરંતુ બહુ જ નજીક છે. જો આ ગીતા આધારિત વિચારોએ તમારું હૃદય સ્પર્શ્યું હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો કોઈ એવા વ્યક્તિ સાથે જે દુઃખમાં છે, અને આવા આધ્યાત્મિક જ્ઞાન માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.